8 માર્ચ એટલે Womens Day. આમ તો વર્ષમાં ઘણા બધા દિવસો આવતા હોય છે, પણ Womens Day કેમ સ્પેશિયલ છે? કેમ તો કે સ્ત્રી એ સમાજનું એક અગત્યનું અંગ છે, એક ફેમિલીનું અગત્યનું અંગ છે. સ્ત્રી વગરનું પરિવાર, સ્ત્રી વગરનો સમાજ એ અધૂરો છે. પણ “નારી તું નારાયણી” આ કહેવત પણ સ્ત્રીએ પોતે યાદ રાખવી જોઈએ. કેમ તો કે જો સ્ત્રી હેલ્ધી હશે તો અને તો જ એ એના પરિવારનું ધ્યાન રાખી શકશે અને સમાજનું ધ્યાન રાખી શકશે. તો આને અંતર્ગત આપણે 8મી માર્ચના રોજ એક કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છે. પેપ સ્મિયર કેમ્પ એનું નામ આપ્યું છે. કોન્ડોર આઈવીએફ સેન્ટરની સાથે એસોસિએશનમાં આપણે આ વસ્તુ કરી રહ્યા છે, જેમાં આપણો ટાર્ગેટ છે કે એક સાથે 1000 મહિલાઓનો પેપ સ્મિયર ટેસ્ટ કરવામાં આવશે અને એ પણ ફ્રી ઓફ ચાર્જ. તો ચાલો મિત્રો, સૌ અમારી સાથે જોડાઓ અને આ સેવાના કાર્યમાં સહભાગી બનો. Thank you.